તળાજા રોડના કામેનિયાનગર ઉપરથી મોબાઇલની ચિલઝડપ કરનાર બે શખ્સોને ભરતનગર પોલીસે ઝડપી લીધા. ભરતનગર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે માહિતી મળી હતી કે કામેનિયાનગર રોડ ઉપર બે ઈસમો શંકાસ્પદ મોટરસાયકલ લઈને ઊભા છે, જેના અનુસંધાને પોલીસે દોડી જઈ બે ઈસમોની પૂછપરછ કરતા તેણે ઋષિ રાયસીભાઈ દેવસીભાઈ જાટ અને અજબસિંહ બલવીરસિંહ મહેશસિંહ જાટ જણાવ્યું હતું. જેની તલાશી લેતા તેમની પાસેથી મોબાઈલ મળી આવ્યા હતા. જેની પૂછપરછ કરતા આ બંને ઈસમોએ આ મોબાઈલની ચીલઝડપ કરી હોવાનું જણાતા પોલીસે મોટરસાયકલ અને બંને મોબાઈલને કબજે લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પૈસા દે તો તે બેભાન થઈ જાય, મરી જાય.
હું એને જાડીને કહું કે નહીં, મને ઓલા પૈસા હતા એમાંથી મને ઉપરથી મેલા નહોતા દેવા, એવું જ મેં
જી સર.
ઓલી વખતે ખબર છે?
જી સર. બધું આપી દઉં, બધું આપી દઉં, બરાબર. હા હા, પાકું, કોઈ વાંધો નહીં, મોકલી. ના ના સર, જમી લીધું, જમી લીધું.
છોડશે તો એમ સમજે તો તમે છોડશે. કોઈ ન છોડી જશે, બરોબર?
એ ફોટો ઉપર આવી જશે, રાજુભાઈને ખબર છે.
એમ ના ના.